નમસ્કાર મિત્રો, આજે આપ સર્વે મિત્રો માટે આજના પવિત્ર દિવસ એટલે કે અષાઢી સુદ પૂનમ, અષાઢી સુદ પૂનમનો દિવસ મિત્રો ભારત વર્ષમાં ગુરુ પૂર્ણિમા તરીકે આપણે ઉજવીએ છીએ. તો મિત્રો, ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુ અને શિષ્ય દોનો બેનો મહિમા જે આપણા શાસ્ત્રોમાં વર્ણવ્યો છે, આપણા સંસ્કારોમાં આપેલો છે, એટલે આજનો દિવસ આપણે ગુરુ પૂર્ણિમાના દિવસ તરીકે બહુ ભવ્ય રીતે ઉજવીએ છીએ. આ તમામ શિષ્યો આજના આ પવિત્ર દિવસે પોતપોતાના ગુરુજીઓને યાદ કરતા હોય છે, એમને શુભ સંદેશાઓ પાઠવતા હોય છે. મિત્રો, આપણે જાણીએ છીએ કે ગુરુ પૂર્ણિમાનો દિવસ ગુરુનો મહિમા ગવાયો છે, પરંતુ આપણે જાણી લેવું જોઈએ કે ગુરુ એટલે કોણ. મિત્રો, ગુરુ શબ્દમાં બે અક્ષરનો બનેલો આ શબ્દ છે ગુરુ. ગુ એટલે અંધકાર અને રૂ એટલે પ્રકાશ. એનો અર્થ એ થાય કે ગુરુ આપણને અંધકારમાંથી પ્રકાશ તરફ દોરી જાય છે. એટલે અંધકારને અજ્ઞાન રૂપી વર્ણવ્યો છે અને પ્રકાશને જ્ઞાન રૂપી વર્ણવ્યો છે. તો મિત્રો, ગુરુ આપણને અજ્ઞાનતામાંથી જ્ઞાન તરફ દોરી જાય છે, અંધકારમાંથી પ્રકાશ તરફ દોરી જાય છે. પરંતુ મિત્રો, જેમ પ્રકાશ મળે છે, પ્રકાશ જ્ઞાન સ્વરૂપ ચોક્કસ છે, પણ અંધકાર હંમેશા તો મટવાનો નથી. અંધકાર કાયમ માટે કંઈ દૂર થઈ જશે એવું પણ નથી. તો અંધકાર ગુરુજી આપણા જીવનમાંથી દૂર કરી અને પ્રકાશ પાથરે છે, એટલે કે જ્ઞાનરૂપી પ્રકાશ પાથરે છે. પરંતુ થોડા સમય પછી અંધકાર દૂર થઈ જવા, અંધકાર પાછો વ્યાપી જવાનું એક પ્રકૃતિમાં પ્રકૃતિનો નિયમ પણ છે. તો મિત્રો, એ અંધકાર સ્વરૂપ અજ્ઞાનતાને કાયમી હંમેશને માટે પ્રકાશમય જ્ઞાન સ્વરૂપ રાખવા માટે શિષ્યનું ઉત્તરદાયિત્વ છે. મિત્રો, ગુરુ આપણા જીવનમાં એક ઝબકારો કરે છે પ્રકાશનો, અજ્ઞાનતાને દૂર કરી અને જ્ઞાનરૂપી પ્રકાશનો ઝબકારો કરે છે. પરંતુ એ ઝબકારાને કાયમી પ્રકાશના રૂપમાં, જ્ઞાનના રૂપમાં જો પ્રકાશ તો રાખવો હશે તો શિષ્યની પણ એટલી જ જવાબદારી બને છે. એટલે શિષ્ય પણ પાત્રતા યોગ્ય હોવો જોઈએ. પરંતુ મિત્રો, આજે હું કંઈક આ ગુરુ પૂર્ણિમાના દિવસે બહુ જ સરસ મજાનું એક કાવ્ય પઠન આપની પાસે લઈને આવ્યો છું. સાસુ અને વહુ વચ્ચેનો એક જે પ્રેમ સંબંધ છે, એક દીકરી જ્યારે કોઈક ઘરની વહુ બને છે ત્યારે પોતાની સાસુ માટે ગુરુની સમકક્ષ પોતાની સાસુમાને ગણી અને એ જે એક કાવ્યની રચના કરે છે, એ રચનાને આજે આપ સર્વે મિત્રોની સામે રજૂ કરવા માંગુ છું. સુંદર મજાનું આ કાવ્ય પઠન મિત્રો ગુરુ પૂર્ણિમાના દિવસે પ્રત્યેક સાસુ અને પ્રત્યેક વહુ માટે એક પ્રેરણાદાયી બની શકે એવું આ કાવ્ય છે. તો મિત્રો સાંભળો આ કાવ્ય પઠન. એક એક દીકરી પત્નીના રૂપમાં એક દીકરી સાસરીમાં પોતાની સાસુ માટે લખે છે. રડતા રડતા સંસારમાં આવી ત્યારે માએ મને ગોદમાં લીધી. એની માતાની વાત છે, એના જન્મ સમયથી મોટી થઈ ત્યાં સુધી. રડતા રડતા સંસારમાં આવી, માતાએ મને ગોદમાં લીધી, પરંતુ રોતા રોતા સાસરે ગઈ ત્યારે સાસુ માએ ગળે લગાવી લીધી. માતાએ મને જીવન દીધું, મારી માએ મને જીવન દીધું, પણ સાસુ માએ જીવન સાથી આપ્યું. કેટલું સુંદર મજાનું વાક્ય છે મિત્રો. ચાલવું બેસવું મને માએ શીખવાડ્યું, ચાલવું બેસવું મને માએ શીખવાડ્યું, પણ સાચી રીતે સમાજમાં ચાલવું એ તો સાસુ માએ શીખવ્યું. મિત્રો, માએ ઘરનું કામ શીખવ્યું, મારી માએ મને ઘરનું કામ શીખવ્યું, પણ સાસુ માએ તો મને ઘર કેમ ચલાવવું ને એ શીખવ્યું. મિત્રો આગળ છે, માએ મને કોમળ કળીની જેમ સાચવી, માએ મને કોમળ કળીની જેમ સાચવી, પરંતુ સાસુ માએ મને વિશાળ વૃક્ષ બનાવી. સાસુ માએ તો મને વિશાળ વૃક્ષ બનાવી. આગળ સાંભળો મિત્રો, માએ મને સુખમાં જીવત્યું જે શીખવ્યું, માએ મને સુખમાં જીવતા શીખવાડ્યું. સુખમાં કેમ જીવવું એ માએ શીખવાડ્યું, પરંતુ સાસુ માએ તો દુઃખમાં પણ કેમ જીવવું એ શીખવ્યું. માએ તો મને સુખમાં જીવતા શીખવાડ્યું અને સાસુ માએ દુઃખમાં પણ જીવતા શીખવાડ્યું. અને મિત્રો છેલ્લી પંક્તિ એટલી સુંદર છે, આજના ગુરુ પૂનમના દિવસે આ દીકરી સર્વે ગુરુ અને શિષ્યોને અને સર્વે સાસુ અને વહુને અર્પણ કરે છે, સમર્પિત કરે છે. મા તો ઈશ્વર સમાન છે. મિત્રો, માનો માની કોઈ જોડ જ નથી, માનો કોઈ ઓપ્શન નથી. એટલે આ દીકરી લખે છે વહુના રૂપમાં કે મા તો ઈશ્વર સમાન છે, પરંતુ સાસુમાં ગુરુ સમાન છે. મા તો ઈશ્વર સમાન છે, પરંતુ સાસુમાં તો ગુરુ સમાન છે. તો મિત્રો આજનું આ સુંદર મજાનું કાવ્ય પઠન જે પ્રત્યેક દીકરીને એક જબરજસ્ત પ્રેરણારૂપ બની શકે એમ છે. આશા કરું છું મિત્રો, આજનો આ વિડીયો અને આજનું આ કાવ્ય પઠન ગુરુ પૂર્ણિમાના દિવસે બધાને બહુ જ ગમશે. નમસ્કાર, ધન્યવાદ.